હાલો મિત્રો, જય ઠાકર, જય મા ખોડલ, કેમ છો? ભાગ 2માં સ્વાગત છે તમારું. ને કપડાં તો એના જ છે, કેમ કે એક દિવસમાં બે વિડીયા બનાવ્યા છે તો બે ફાર્મના. તો જોઈ શકો છો અહીંથી આપણે આવ્યા છે, બરોબર છે. તો અહીંથી તમને પહેલાં શરૂઆતમાં બતાવી દઉં છું ફાર્મ હાઉસ, પછી આપણે જઈએ છે ડાલા માથાળા કૂતરા પાસે. જો તો ઓલી કર બધા બેસી ગયા છે, બરોબર. તો ચાલો આપણે કૂતરા પાસે જઈએ. જો દેખાય છે, જો તો હાઉસ છે. એક અહીંયા જીપ કાઢે છે, એક અહીંયા છે. તો મિત્રો અહીંયા પણ સ્વિમિંગ પુલ છે, મસ્ત મજાનો. જુઓ સુવિધા પણ એમ છે, કાંઈ ન ઘટે. આ તો બહુ કંઈ ઘટે જ નહીં, એવડો મોટો છે.
મને જોવો, સ્વિમિંગ પુલ ને જોવો,
પણ જો અંકિતને એ બધા હલવાના છે. અંકિતને શરદી થઈ ગઈ છે, સ્વિમિંગ પુલ ભાળે તો અંકિત મોઢું જોવો તો મિત્રો,
નાવાનું મન થાય,
પેલા તો શરદી
નાઈને ઓલા પર સુઈ જવાનું.
નાઈને ઓલો પર આરામ કરવાનો. જોવો મિત્રો, અહીંથી ઠેકડા ખાવાનું, કંઈ ઘટે જ નહીં એવું છે હો. પણ જો અત્યારે જ ભરે, હજી પાણી આવે જો ચાલુ છે, છે ને ઉપર થઈ ગયા પડે.
આ તો રોડ છે.
હા
ચાલ મિત્રી, છોટા છે
સાચી વાત છે, એ ઢાંકી દેતા હો. તો હવે આપણે
હાલો હવે ઓલી ઝૂંપડીમાં જઈએ છીએ, જઈએ છીએ.
હા જઈએ છીએ. એટલે ક્યાં
બેઠા બેઠા ગરમી લાગતી.
ઝૂંપડીમાં તો જાય, પણ ખબર નહીં આમાં કંઈ ગારો છે. તો હવે આપણે જઈએ. ઓલી મઢુલી મસ્તની છે તો ખરી
વાહેલો કમરો કરજે ને તું, તારું મોઢું નહીં, આ ઝૂંપડીનું મોઢું દેખાય આમ.
ક્યાં.
હા, ગાર્ડન ગાર્ડન.
અહીંયા પણ ગાર્ડન તો જોવો મિત્રો, ખડ ને હો હો હો. હવે એમ થાય કે ઘટે જ નહીં, પણ અંદર હાલો ગારો છે ને એ વાંધો છે. તો જો આ બધા જાય છે, એમ છે
આ કૂતરાનું બહુ
એ તો એ જ હોય ને. તો
ડેન્જર કૂતરા હતા, એનું બહુ કેવું જ છે, જીરીક એવું જ છે.
બોલાય છે એમ બોલતું જ રહેવાય, બીજું કાંઈ નહીં. હા તો જો અહીંયા કોઈને જમવું હોય તો જો આવી રીતે જમવાનું. પણ એવું છે મિત્રો, આમાં કોઈ આવતા નથી, બરોબર છે. એટલે આ ફાર્મમાં
આ માણસનું નથી, આ કૂતરા માટે છે.
કૂતરાને ખાવાનું છે.
હા રૂપલભાઈ, આ રૂપલભાઈ.
હા તો આવું તો ખુરશી વગરના કૂતરા ખાય.
હાલો તમે દોસ્તો, તમને દેખાડું છું હવે. હાલો આપણે લંડન ફરવા જઈએ.
ચાલો વાંધો નહીં. તો હવે આપણે અંકિતભાઈ શું દેખાડે છે ભાઈ, શું બતાવવાનું છે?
હું આ બધી ગાર્ડન.
તો આગળ અમને છે ને, અમને આગળ ફૂ કરતું હતું આગળ જનાવર.
જોરદાર ફૂલવાડી ને જો આ તો અલગ છે, શ્યામ જાસુ. વાહ મિત્રો, મને બહુ. હાલો મિત્રો, હિસકા ખાવા માટે ને આજે તો ખૂબ મજા આવી ગઈ છે. ને ઓલા બધા ફાર્મમાં ગયા છે, તો આપણે આગળ જઈએ છીએ અંદર. એમાં પણ હજી અંદર આપણે પ્રવેશ થયા નથી. ને બીજા નંબરમાં કે ઓલા પર ઝૂલા કેવા હતા, અહીંયા ઝૂલા કેવા છે, જ્યાં ફાર્મે જાય ને ત્યાં. હાલો તો હવે રમેશભાઈ ને બધા જાય છે, અંકિત ને જયપાલ ને. મસ્ત મજાનો છે. અંદર આપણે જવાનું છે, હાવ અંદર. અંદર સુવિધા કેટલીક છે જોઈએ આપણે કે. તો અહીંયા પણ જો ઉપર જવાનું, પછી અહીંથી જો ઊભું કિચન, આ બધું કિચન છે. અહીંયા બધા જમતા હતા. પછી એક રૂમ છે અહીંયા. પછી અહીંયા પણ જો સંડાસ બાથરૂમ બધી સુવિધા હો મિત્રો, કાંઈ ઘટે જ નહીં. આ રૂમ આખું તમને ફાર્મ હાઉસ બતાવવાનું છે આજે. ને વાડીમાં જવાની મજા લેવી હોય તો અહીંથી વહી જવાનું. જો અહીં કામ ચાલુ છે, ઝાડવા કટિંગનું કામ ચાલુ છે. જો ઓલા મશીનથી કાપે. એ ફાર્મમાં રહ્યા હોય. હવે આપણે આમ જઈ આવ્યા ઉપર. એટલે તો ઉપર જોઈ લઉં ખાલી ફટાફટી. જો વાહ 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 વાહ. તો અહીં પણ દરવાજો છે આમ બહાર જવા માટે. તો આમ બહુ ઉપર છે મિત્રો, હવે આપણે જવું નથી. તો હવે આપણે નીચે ઉતરી જઈએ ને મસ્ત મજાનું ફાર્મ છે. તો હવે આપણે મળશું પછી, કેમ કે હજી આપણે રમેશભાઈને બધાને મળાવીએ. છે ઘર તરફ. કેવું અંકિતભાઈ?
આવું ભાઈ.
ઘર તરફ થાકી ગયા?
હા, નહીં, મજા.
મજા આવી?
બરાબર બરાબર.
જયપાલભાઈ.
મજા આવી ગયો.
હવે સડી ગઈ છે ગાડી જોડે.
કાંઈ વાંધો નહીં, આપણે હરુભરું મળે. હાલ નહીં વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હા, ભલે. ઉતારા શૂટિંગ ને.
હા, હવે જવાનું તૈયાર ચાલુ જ છે. મિત્રો, હવે આવી ગયા છે ઘરે. હવે આપણે કપડાં ચેન્જ કરવા છે. ને અહીં જો, એ સમજો, અંકિતભાઈ બધા જો થાકી ગયા, તે હુઈ જવાના છે હવે, કેમ કે એને પાછું રાતમાં જવાનું છે. તો એ જો એની પથારી બધારી કરે છે. જયપાલે આખું સોળ, જયપાલે હુઈ ગયો, અંકિતે હુઈ જાય છે. ને મારે મિત્રો ચા થાય છે. હવે આપણે ચા પી લઈએ. ને કેવો વિડીયો લાગ્યો છે જો, અમારો ચા ઉકળે છે. ચા વગર કુછ નહીં, ચા નહીં દેખા કે કુછ નહીં દેખા. તો હાલો, હવે આપણે મળશું કાલે નવા વિડીયોમાં. ને કાલે પણ વિડીયો આવશે બીજા ફાર્મનો, તે પણ જોઈ લેજો, કેમ કે એક 1 2 ભાગ છે, 1 ને 2, એટલે બે ભાગ આપણે કર્યા છે. તો પહેલો ભાગ ને બીજો ભાગ બે આવશે. તો પહેલા ભાગમાં આપણે પહેલું ફાર્મ આવશે ને બીજા ભાગમાં કયું ફાર્મ આવશે એ તો 2 દિવસ સુધી જોજો, બરોબર છે? તો મળશું કાલે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી.